આરજેડી સુપ્રીમો લાલુ પ્રસાદ યાદવની તબિયત ફરી લથડી છે. તેમની દિલ્હી એમ્સમાં સારવાર ચાલી રહી છે. સોમવારે તેમને પેશાબમાં તકલીફ થવાથી એમ્સમાં લાવવામાં આવ્યા હતા. તેમના નજીકના સંબંધીઓએ જણાવ્યું છે કે તેમને નિયમિત મેડિકલ ચેકઅપ માટે લાવવામાં આવ્યા છે. આ ચેકઅપમાં 2 દિવસ લાગે છે. હાલ તેમની તબિયત સારી હોવાનું કહેવાય છે. મહત્વનું છે કે લાલુ યાદવનું 2 વર્ષ પહેલા સિંગાપોરમાં કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું હતું. તેમની પુત્રી રોહિણી આચાર્યએ તેમને એક કિડની તેમને દાનમાં આપી હતી. બંનેની સર્જરી થઈ હતી. કિડની ટ્રાન્સપ્લાન્ટ બાદ લાલુની તબિયતમાં નોંધપાત્ર સુધારો જોવા મળ્યો હતો. જ્યારે રોહિણી આચાર્ય સારણથી લોકસભા ચૂંટણી લડી રહ્યા હતા, ત્યારે લાલુ પણ તેમના ચૂંટણી પ્રચારમાં ગયા હતા. તે ઘણા કાર્યક્રમોમાં ભાગ તેઓએ લેતા જોવા મળ્યા હતા. જો કે કિડની ટ્રાન્સપ્લાન્ટ પછી તેમને ઘણી સાવચેતી રાખવી પડે છે. લાલુ કિડનીની બીમારી ઉપરાંત અન્ય ઘણી બીમારીઓથી પણ પીડિત છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.